Call my love. All I recall.
Hello, good morning મિત્રો. તો ઉઠી ગઈ છું, નાસ્તો થઈ ગયો છે. આજ વહેલી ઉઠી. કેટલા વાગ્યા કહું? 1:15 વાગ્યા. આજે વહેલી ઉઠી, વહેલી નવરી થઈ ગઈ. મતલબ કામ બાકી છે, પણ નાહી ધોઈ લીધું અને બસ ઉઠી ગઈ ને હવે મારે થોડુંક શૂટ કરવું છે, શોર્ટ વિડીયો બનાવવા છે, રીલ બનાવવા છે, તો એ બનાવીશ. બતાવું તમને રેડી થાવ. ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે એટલે એ જ કપડાં પહેરીશ, ફોર્મલ ટાઈપ, એટલે એ ચાલે એમ ઇન્ટરવ્યૂમાં એમ. એક દૂર છે ઇન્ટરવ્યૂ દેવાનું ને એક નજીક છે, એટલે જો દૂર તો કઈ રીતે જાવ એમ, અહીંથી બહુ દૂર પડે લોકેશન, એટલે જોવું પડશે બસનો રૂટ કઈ રીતે છે, કઈ રીતે નહીં. બાકી એમ કહીશ કે કાલે આવીશ. એક તો ટાઈમ એવો છે ને 2થી 4નો, એટલે અહીંયા એક જગ્યાએ 4 વાગે પહોંચવાનું છે. એક જે દૂર લોકેશન છે એમાં એમ કીધું 2થી 4ની વચ્ચે. ત્યાંથી જતા જતા જ કલાક 2 કલાક જેવું થઈ જાય, એટલે અહીંયા 4 વાગે ના પહોંચી શકું. એટલે જો હવે કહી દઈશ કે કાલે આવીશ, આજ મજા નથી એમ કરીને. તો ચાલો રેડી થાવ, બતાવું તમને. ઓકે, દેખો આ પહેર્યું છે કુર્તી તો ચાલે, પણ નીચે પેન્ટ જો ઓલું છે વ્હાઈટ ટાઈપ, એટલે ચાલે કે નહીં ખબર નહીં, બટ હું ચલાવીશ. કુર્તી મેં લીધી, ન્યૂ છે, new.
Wonder that I could save me from turning around, lift me off the ground. And one day I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be stronger, so I can be a real wonder.
હવે પ્રોપર રેડી થઈ ગઈ, ઇયરિંગ્સ બી પહેરી. આજ બહુ પવન છે, ખબર નહીં કેમ. વરસાદનો આવે હું જાઉં ત્યારે બસ એટલું જ. કેવી લાગુ છું કે જો. હું ફ્રી થઈ ગઈ, મારા વિડીયો ઉતારી લીધા, પૂરું. પણ હવે એ કન્ફ્યુઝ છે કે પગમાં હું શું પહેરું, ફ્લેટ પહેરું કે હીલ પહેરું. જો બતાવું, આ પહેરું, જો કે દેખાશે તો નહીં. જો, કે પછી હીલ પહેરું. આ વરસાદની હીલ તો ના પહેરાય. તો એ રીતે ટ્રાય કરી જોઈએ આપણે. એક બાજુથી હીલ થોડીક તૂટી ગઈ છે, કેમ કે હું પહેરી ગઈ હતી ને દરિયા કિનારે. જો બતાવું, તો આ વધુ સારી લાગે છે. મિરરમાં બતાવું. એટલે બધા કંઈ ખાસ મિરર નથી, એટલે ડોન્ટ જજ. જોઈએ, લગભગ આ પહેરી છે ઓલા. સો મેં ફાઇનલી ડિસાઈડ કરી લીધું કે હું ફ્લેટ પહેરીને જ જઈશ. જો, this is nice. સો હું પુડલા બનાવું છું આના કેના પણ રવાના. પેલા દીદી બેટર તૈયાર કરીને ગયા સવારે ને બનાવ્યા હતા સવારે. એક મેં ખાધો એટલે જમવામાં મેકઅપ હજી કરવાનું બાકી છે. એટલે ભૂખ લાગી, જમી લઉં, પછી કામ બાકી છે એ કરવાનું છે. જોઈએ થાય કે નહીં મારાથી, ચોટી જાય છે મારાથી તો. તોય કરું ટ્રાય.
પાકતા બહુ વાર લાગે, પુડલાને ઊભું પડે ક્યાંય લગી ત્યારે થાય. તો બનાવી લો, પછી બતાવો, કેમ કે આમાં વાર લાગશે બહુ. જો મિત્રો, થઈ ગયો ને એક સક્સેસફુલ થયો, બીજો કર્યો, મને થોડોક દાજી ગયો. તો એવું મજા આવે જમવાની. તો મિત્રો, હું જાઉં છું ઇન્ટરવ્યુ દેવા. 4 વાગ્યાવાળું છે ને, ત્યાં જાઉં છું. 2 વાગ્યાવાળા એમ કીધું કે મારે હોસ્પિટલ જવાનું, એમ કે બહાનું કરી દીધું, કાલે આવીશ. અહીંયા જાઉં, કાલે જઈશ. અહીંયા મેળ આવે તો અહીંયા કન્ફર્મ કરી દઈશ, બાકી અહીંયા જોઈ આવીશ. ઓકે, તો મળીએ આવીને.
फूल है गुलाब का, नशा है शराब का। फूल है गुलाब का, नशा है शराब का। 5 रुपये भेज दो बेस्टी, भला होगा आपका। कैसा लगा?
बकवास।
वो तो लगेगा ही।
5 रुपए में क्या करोगे? 5 रुपए में?
हाँ?
5 रुपए में क्या करोगे?
मोहन थाल मंगा लूंगी।
5 रुपए में पूरी चॉकलेट भी नहीं आएगी मोहन।
मेरा यहाँ तिल है, देखो बेला जी, यहाँ।
अच्छी बात है।
We can't deny. Waiting as we